અમરેલી જિલ્લાનાજાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ડી.વાય.એસ.પી શ્રીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટીંગ મળી. જાફરાબાદ શહેરમાં આગામી તહેવાર ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદ નબીના તહેવારને લઈ ડી.વાય.એસ.પી એ.જી. ગોહિલ સાહેબ દ્વારા જાફરાબાદના દરેક સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગમાં જાફરાબાદ શહેરના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આગામી તહેવારો શાંતિ અને ભાઈચારાથી મનાવવામાં આવે તેવી ચર્ચા કરી અને ડી.વાય.એસ.પી એ.જી. ગોહિલ સાહેબ દ્વારા પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ બંદોબસ્ત પણ રાખવા જણાવ્યું. આ મિટિંગમાં એ.જી. ગોહિલ સાહેબ, ડી.વાય.એસ.પી, જાફરાબાદ ટાઉન પી.આઈ. જે.આર. ભાચકન તેમજ પોલીસ સ્ટાફ, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તા તેમજ વેપારીઓ બહોળી સંખ્યામાં હાજર રહેલ. રિપોર્ટર કાળુ કનોજિયા, જાફરાબાદ.
ગણપતિની સ્થાપન કરીએ છીએ, એમનું વિસર્જન કરીએ છીએ અને મુસ્લિમ તહેવાર ઈદ પણ આપણે જુલુસ નીકાળીએ છીએ કે તહેવારો ઉજવીએ છીએ, તો ખૂબ જ સારું કોમી એખલાસભર્યું વાતાવરણ હોય છે જાફરાબાદનું. હું રામ ભગવાનની શોભાયાત્રામાં પણ અહીં બંદોબસ્ત ઇન્ચાર્જ તરીકે હતો, બરાબર. હૈયે હૈયું દળાય એટલું માણસ હતું, હૈયે હૈયું દળાય એટલું. પણ આગેવાનો જે પણ લીડ કરતા હતા, બધા જ વ્યવસ્થા પોલીસને જેને કહેવાય ને પોલીસની મદદમાં હતા. બધા શાંતિપૂર્ણ રીતે મૂવ કરાવતા હતા અને જે સમય નક્કી કરેલો હતો એ સમયે પાછા પરત આવી ગયા હતા. તો મારો અનુભવ રહ્યો છે જાફરાબાદ માટે કે દરેક આગેવાનનો સહકાર મળે છે મને આમાં. તો જે પણ સમય મર્યાદા છે, બરોબર, જે જગ્યાએ લઈ જવાના છે, ગણપતિ બાપાનું વિસર્જનમાં આપણે પંડાલથી લઈ જઈએ છીએ તો શાંતિપૂર્ણ રીતે એ ત્યાંથી પસાર થાય, બરોબર. અને એમાં બીજો કોઈ બનાવ ન બને. જ્યારે પણ એને તમે તળાવમાં કરતા હો કે કુંડમાં કરતા હો વિસર્જન, બરોબર, તો આમાં કોઈ ડૂબી ન જાય એ પણ આપણે એમાં જોવાનું છે. જે જગ્યાએ આપણે લઈ જઈએ છીએ એમાં તરવૈયા પણ સાથે હોય, બરાબર, તો એ ધ્યાન રાખવાનું છે. એ જ રીતના જુલુસ આપણે મુસ્લિમ સમુદાયનું જે નીકળવાનું છે તો એમાં પણ તમારો 1-1.5 કિલોમીટર કે કેટલો રૂટ છે, લગભગ દોઢેક. જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે જાફરાબાદ શહેરના હિન્દુ મુસ્લિમ આગેવાનોની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવી. આગામી ગણપતિ વિસર્જન તેમજ ઈદે મિલાદના જુલુસ અનુસંધાને હિન્દુ મુસ્લિમ એકતા સાથે ખૂબ જ સારી રીતે તહેવાર ઉજવાય એ માટે આગેવાનોને અપીલ કરવામાં આવી અને તમામ આગેવાનોએ સહકાર આપવાની ખાતરી આપી અને આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી.